જય માતાજી, જય દ્વારકાધીશ મારા બધા ખેડૂત મિત્રોને. ફરી તમારા બધાનું પાછો એક મસ્ત વિડીયો લઈને આવી ગયો છું. ચેનલમાં નવા હોય તો લાઇક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો અંત સુધી જોજો. ને તમે બધા ખેડૂત મિત્રો ભૂણાથી કંટાળી ગયા છો અને તમારી વાડીમાં ભૂણાથી બધું નુકસાન કરી રહ્યા છે અને તમને કોઈ ઉપાય નથી મળતો, તો તમારા માટે હું આ લાવ્યો છું ભૂણા વિશે વિડીયો. અને જો આ હું વિડીયામાં માહિતી આપું એ પ્રમાણે કામ કરશો એટલે તમારી વાડીમાં આજીવન માટે કોઈ દિવસ ભૂણું નહીં આવે, અને એ પણ એકદમ મફતમાં છે, દેશી ઉપાય. તો માગો છો ને કરવા? તો મિત્રો ભૂણાની વાત કરીએ તો ભૂણાથી નુકસાન કેટલું થાય તમને બધાને ખબર જ હશે કે ભૂણો જેમાં જો આપણી મગફળી હોય તો મગફળીના છોડવા કે એનું એક મરિયું પણ ના થવા દે, હાવ મૂળમાંથી કાઢી નાખે. રોજડા હોય તો રોજડા તો શું કરે, ખાલી મિત્રો ખાતા જ હોય છે, તમને બધાને ખબર હોય, એ ઉપરથી ખાઈને વ્યા જાય, પણ હાવ નાશ ના કરે. અને આ ભૂણા બધું હાવ નાશ કરી નાખે. જો આવી જ રીતે અત્યારે આપણા પાણી ચાલુ છે, જો આ ટાઈપનું, ને જો આ શીણા છે તો આવી રીતે આ જાહેર છે. જો આવી રીતે ભૂણા હોય ને તો આમાં ડૂટા મેરા હોય ને તો તમારે એના પછી ફેર આટો મારવાનું રહે નહીં, આટો મારવાનું ન રહે એટલે તમારે એ ઉપાડી જ લે અને તમે બધા નિરાશ થઈ જશો કે હવે શું કરવું, નુકસાન છે. તો હવે મૂંઝાવાનું નહીં મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખ્યું તો ઉપાય આપું. તો ઉપાયમાં તમારે લેવાની છે મિત્રો છાશ. ને ઘણા મિત્રોને એવું પણ થતું છે કે છાશથી થોડા ભૂરણા આવે. અરે મિત્રો, તમને હજી ખબર નથી આ છાશની કમાલ શું છે. એકવાર તમે હું કહું એ પ્રમાણે ઉપાય તો કરો. તમે જેમ મને કહેશો કે નહીં આ તો અમારું તો હાલી ગયું, તો પછી હાલી જ જાય ને મિત્રો. તો ફરતું તમને હું કહું એ રીતે તમારે છાશ લેવાની છે બે ત્રણ લીટર, ને એ પણ તમારી તાજે તાજી છાશ લેશો તો નહીં ચાલે હો મિત્રો. તમારે છાશ લેવાની છે મિત્રો ખાટી છાશ, દસથી બાર દિવસની ઓછામાં ઓછી ખાટી છાશ રાખવાની, એક વાસણમાં ભેગી કરવાની અને ત્રણ ચાર લીટર થઈ જાય પછી હું તમને કહું મિત્રો એ રીતે તમારે ફરતા હેઠે આડી વાસણમાં ભરીને મેકી દેવાની છે. એટલે છાશ તમને જેમ ગંધાશે, પંદર વીસ દિવસની ખાટી છાશ હોય તો એ કેટલી ગંધાય મિત્રો. અને એની પછી તમારે ફરતા હેઠા જ્યાં વધારે તમને લાગે કે ત્રાસ છે આ જગ્યાએ ભૂણાનો, તો એ જગ્યાએ તમારે કેળિયું હોય ને ભૂણાનું, એ જગ્યાએ તમારે એને મેકી દેવાની છે. અને કેટલા દી મેકવાની છે એ હું તમને કહું મિત્રો. તો મિત્રો તમારે મેકવાની છે ખાલી ત્રણ જ વાર, બે ત્રણ લીટર છાશ છે ને એ તમારે ખાલી ત્રણ ફેરી મેકવાની છે. કેમ કે હું તમને બતાવું, જો અહીંયા ભૂણાની કેળી છે તો આ જગ્યાએ તમારે એક વાસણમાં અથવા બાટલામાં, પણ એને તમારે પેક નહીં કરવાનો, એને ખુલ્લો રાખવાનો. ખુલ્લો રાખવાનું કારણ કે તમે જો બાટલા બાટલામાં નાખશો ને પેક કરશો તો એની વાસ તો આવશે નહીં, ને વાસ નહીં આવે એટલે એનું તમારે કોઈ જાતનો ઉપાય સક્સેસ નહીં થઈ શકે. એટલે તમારે કરવાનું વાસણ ખુલ્લું રાખવાનું, તમારે સાત આઠ જગ્યાએ ઓછામાં ઓછી મિત્રો છે ને એને તમારે ફરતા હેઠાએ મેકી દેવાની છે, જ્યાં તમને લાગે કે વધુ ભૂણાનો ત્રાસ છે એ. ને એ પછી તમારે ઉપાય કર્યા પછી ને ઘણા મિત્રો તો મને ગાંડો ગણતા હશે કે આ થોડું આવું શક્ય હોય, પણ એકવાર તમે ઉપાય તો કરી જુઓ મિત્રો, કાંઈ એક રૂપિયાનો ખર્ચ નથી અને એ પણ એકદમ મફતમાં તમારે આનું રિઝલ્ટ મળશે. અને આનું રિઝલ્ટ જોતું હોય તો મેં કીધું એવી રીતે દસ પંદર દિવસની ખાટી છાશ ભેગી કરો અને ફરતે હેઠે મૂકી દો. અને તમે મિત્રો દવા ઝટકા ઝટકા ભૂણાથી ઝટકાને તો ભૂણા હારતાય નથી, કારણ કે એની સામડી એટલી કઠણ આવશે મિત્રો, ગાડી બાડી ભટકાણી હોય તો એને કાંઈ નથી થતું, તો એ મરતા નથી. તો એના ઝટકો તો હું એની સાંભળી એવી કઠણ આવે ને તે એ તમારે એને કોઈ નડતું જ નથી. આ તમે કહો એ બરોબર છે, ઝટકા નડે પણ એ રોજડાને નડે છે, ભૂણાને નહીં. તો ભૂણા માટે તો કાંઈક દેશી ઉપાય હોવો જોઈએ, એનાથી ન આવે તો જ શક્ય છે. તો આ આપણે ઘણા પ્રયોગ કર્યા છે, પછી તમારી સમક્ષ લાવ્યા છીએ સોશિયલ મીડિયામાં, કોઈ મિત્રોને ફાયદો થાય એના માટે. અને એકવાર અવશ્ય આ ઉપાય કરવા મારી નમ્ર વિનંતી છે બધા મિત્રોને. તમારી વાડીમાં આજીવન માટે જ્યાં સુધી આ સાસ હશે ત્યાં સુધી તમારે આજીવન માટે કહું તો આજીવન માટે પણ આ ઉપાય સક્સેસ છે. અને તમારે આજીવન માટે મિત્રો આ પ્રશ્ન જ નહીં આવે કે અમારી વાડીમાં ભૂરણાથી અમને કનડે છે. તમે મિત્રો મકાઈ કરી હોય તો મકાઈને તો પીસડા ન આવવા દે, હાવ રૂંધી નાખે, ખબર છે ને, થળિયામાં કાઢી નાખે છે. તો આવા ઘણા બધા તમારે કિસ્સા બનતા હશે, પણ હવે તમારે આ કિસ્સો નહીં બને તો અવશ્ય એકવાર આ વિડીયો જોયા પછી ઉપાય કરો. અને તાત્કાલિક મિત્રો અત્યારે જ સાસ ભેગી કરવાનું ચાલુ કરો. તમારે અમુક મિત્રોને નહીં હોય સાસ, બાકી તો બધા મિત્રોને હોય જ તે સાસ, કેમ કે ખેડૂતો હોય એટલે બધાને સાસ હોય અને ખેડૂતો હોય એને જમીન હોય તો એના પછી તો હોય જ તી. તો સાસનો તમારે એક રૂપિયો બગડશે નહીં અને એ એકદમ મિત્રો મફત થશે. તો ઉપાય કરશો કે નહીં કરો એ કોમેન્ટમાં જણાવજો, અને રિઝલ્ટ મળે તો પાછા કોમેન્ટમાં મને કહેજો કે આનું રિઝલ્ટ મળ્યું. અને રિઝલ્ટ તો મિત્રો મળશે એની સો ટકા ખાતરીપૂર્વક ગેરંટી આપું છું, કારણ કે મેં મારી વાડીમાં ઉપાય કર્યો છે. આમાં તમને ત્યાં ઝટકો બટકો દેખાય છે? જો આખી વાડી મિત્રો ત્રીસે ત્રીસે વીઘાની લીલે લીલી સમ જેવી ઊભી છે, તો અમને કાંઈ નહીં ડર લાગતો હોય કે ભૂરણા ઉપાય લેશે? ન લાગે, કારણ કે અમે પોતે જ આ ઉપાય બનાવેલો છે સાસનો. અમારા માલ છે એને અમે ઉપાય કર્યો. બે અમારે ખાતા ખાતા સાસ વધી બે ત્રણ દિવસની, અમારી વાડીમાં ભૂરણા આવતા અને અમને કાંઈ ખબર નહીં ના બહાર ત્યાં ઢોળાણી છે, તે દિવસથી ભૂરણા જ નહીં આવે. અમે કહીએ કે આ ભૂરણા કેમ બંધ થઈ ગયા, પણ આ સાસ ઢોળાણી અમને પછી ખબર પડે. અમે કીધું કે આ સાસથી ન આવે, ત્યાં તો જોયું ત્યાં તો આવે ને. પછી અત્યારે અમે જો બધા એવું જ કરીએ છીએ, વાસણમાં ફરતી આમ મેકી દઈએ. અમારી વાડીમાં આજ સુધીમાં હજી કંઈ ભૂણું પ્રવેશ નથી થયું. તો આ વિડીયો જોયા પછી આટલું કામ કરજો. અને મિત્રો તમને જો પાછો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને તમારા બધા માટે હું આવા ઇમ્પોર્ટન્ટ જ વિડીયો લાવતો રહીશ. તો મારા બધા ખેડૂત મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.